Organ donor city Surat શહેરની યશ કલગીમાં એક સાથે ત્રણ બ્રેનડેડ વ્યક્તિના અંગદાનથી વધુ એક હાલ છોગું ઉમેરવામાં આવ્યું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલની સોટો ટીમના સભ્યોના અવિરત પ્રયાસોથી છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ જેટલા બ્રેનડેડ વ્યક્તિના દસ અંગનું દાન સ્વીકારવાની વિરલ ઘટના બનવા પામી છે, જેમાં સુરત સિવિલમાંથી પહેલીવાર હૃદયનું દાન કરવામાં આવ્યું હતું. હૃદયને એર એમ્બ્યુલન્સથી અમદાવાદ પહોંચાડી ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે. સુરત નવી સિવિલમાં એક સાથે ચોવીસ કલાકમાં ત્રણ બ્રેન્ડેડ વ્યક્તિના અંગોનું દાન કરાયું હતું, જેમાં પ્રથમ બનાવની મહારાષ્ટ્રના દાણો ખાતે પાંત્રીસ વર્ષીય અવિનાશ લક્ષ્મણ ઘોડારેને બીજી મે બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. સિવિલ સ્થિત સોટીની ટીમના સભ્ય ડોક્ટર કેતન નાયક, ડોક્ટર નિલેશ કાછડિયા, નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા, નિર્મલાબેન તેમના પરિવારજનોને સમજાવીને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. પરિવારે સંમતિ આપતા અવિનાશનું લીવર સાથે બે કિડનીનું દાન સ્વીકાર્યું હતું. કિડનીને રાજકોટ તથા લીવરને અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ લઈ જવાયું હતું. તો બીજા બનાવમાં સુરતના બમરોલી ખાતે મૂળ મહારાષ્ટ્રના જલગામના પિસ્તાલીસ વર્ષીય દીપક ચૌધરીને ત્રીજી મેના રોજ બ્રેનડેડ જાહેર કર્યા હતા. પરિવારે સંમતિ આપતા દીપકની બે કિડની તથા હૃદયનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલ ખાતે પ્રથમવાર હૃદયનું દાન થયું છે, જેને અમદાવાદ સિમ્સ હોસ્પિટલ ખાતે એર એમ્બ્યુલન્સ દ્વારા લઈ જવામાં આવ્યું હતું. જ્યાં ત્રીજા બનાવમાં પાંડેસરામાં મહાદેવનગર સોસાયટીમાં રહેતા ત્રેવીસ વર્ષીય પ્રિતેશ રાજભરને બીજી મે રાત્રે બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. તેમના પિતા મનોજકુમાર રાજભરે સંમતિ આપતા વહેલી સવારે બ્રેન્ડેડ સ્વ પ્રિતેશની બે કિડની, લીવર તથા આંતરડાનું દાન સ્વીકાર્યું હતું. આમ સુરત સિવિલથી બીજી વાર આંતરડાનું દાન થયું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા છ મહિના દરમિયાન ચોવીસ વ્યક્તિઓના અંગદાન થયા છે, જેમાં પ્રથમ વખત સુરત ખાતે તે હૃદયનું પ્રેરણારૂપ દાન થતાં માનવતાનું આદર્શ ઉદાહરણ સ્થાપિત થયું છે. અત્યાર સુધીમાં કુલ અડસઠ અંગનું દાન કરાયું છે, જેમાં ઓગણીસ લીવર, બેતાલીસ કિડની, ત્રણ હાથ, એક સ્વાદુપિંડ, બે આંતરડા તથા એક હૃદયના દાન થકી અનેક જરૂરિયાતમંદ દર્દીઓનું નવજીવન મળ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.